India nine News, Mirror of Truth.
મુન્દ્રાની મહિલા પીટીસી કોલેજમાં રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરાઈ. રાષ્ટ્રીય રમત દિવસ નિમિત્તે મુન્દ્રાની પીટીસી કોલેજમાં વિવિધ રમતગમતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રીડા ભારતી આયોજિત કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા પ્રકાશભાઈ ગોસ્વામીએ જેમના જન્મદિવસને નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે તેવા મેજર ધ્યાનચંદના જીવન વિશેની માહિતી આપતું પ્રેરક બૌદ્ધિક કર્યું હતું. કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવતે શાબ્દિક સ્વાગત કરતા પુષ્પગુચ્છ દ્વારા મુખ્ય મહેમાનને આવકાર્યા હતા. નેશનલ સ્પોર્ટ્સ ડે દિવસ નિમિત્તે ખોખો, દોડ, કેરમ, ક્રિકેટ, દોરડાકૂદ, ચેસ જેવી રમતો રમાડવામાં આવી હતી. ઉત્સાહ ઉમંગ સાથે તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો. અધ્યાપક કિરીટ જોશી, રીટાબેન તબિયાર, સમીર અધિકારી, રફીક સુમરા સહયોગી બન્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
પિતાજી એ વખતે બ્રિટિશ આર્મીની અંદર નાના એક હવાલદાર તરીકે નોકરી કરતા હતા. ખાવાના પણ ફાંફા હતા. આપણે અત્યારે જે સગવડ ભોગવી રહ્યા છીએ, લાઇટ, પાણી, વીજળી, જે કંઈ આપણે મળી રહ્યું છે, એ વખતે કંઈ હતું નહીં. પિતાની હંમેશા વર્ષમાં એક બે વખત બદલી થાય. જન્મ થયા પછી વારે વારે બદલી થતી હતી. એ વખતે નાના નાના યુદ્ધ પણ ચાલતા હતા. એક જગ્યાએ સ્થાયી રહેવા પણ મળતું ન હતું. એવા સમયે એમને ફક્ત છ વર્ષ જ અભ્યાસ કરવા મળ્યો. એવું કહેવાય છે કે ભાઈ, જે કંઈ વિશિષ્ટ વ્યક્તિઓ હોય તે નાનપણથી જ લિજેન્ડ હોય, નાનપણથી એના એમાં રસ હોય અને આગળ જઈને એ કાર્ય કરતા હોય, એવું એમની જોડે હતું નહીં. છ વર્ષ જ ખાલી અભ્યાસ કર્યો. ઓગણીસો બાવીસ ની અંદર જ્યારે સોળ વર્ષના
ની અંદર સંઘની કાર્યકારીના એવો સદસ્ય છે. એ સાથે મુન્દ્રામાં સરસ્વતી શિશુ મંદિર એ સંસ્થાના વ્યવસ્થાપક સમિતિમાં પણ એ જોડાયેલા છે. અને બહુ જ અગત્યનું કામ એટલે કે કુટુંબ પ્રબોધન એમના મુન્દ્રા નગરના એ સહસંકેત છે. આપણા કોલેજની અંદર તેઓ આજે જ્યારે ક્રીડા ભારતી સંલગ્ન આપણી સંસ્થામાં રાષ્ટ્રીય રમતગમત દિવસ, નેશનલ સ્પોર્ટ્સ ડે, એ દિવસ નિમિત્તે અહીં ઉપસ્થિત થયા છે, ત્યારે આપણા આરડી એજ્યુકેશન ટ્રસ્ટ, આપણી વ્યવસ્થાપક સમિતિ, એ સાથે આપ સૌ તાલીમાર્થીઓ અને અધ્યાપક મિત્રો દ્વારા એમનું આપણે હૃદયથી આ કોલેજમાં સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવું છું. રાષ્ટ્રીય રમતગમત દિવસ એટલે નેશનલ સ્પોર્ટ્સ ડે એ શા માટે ઉજવવામાં આવે છે, એનું કારણ, એના વિશેની માહિતી છે એ આજ આપના મુખ્ય મહેમાન પ્રકાશભાઈ છે, આપને એનાથી માહિતગાર કરશે. ફરી એકવાર એમનું કોલેજમાં હાર્દિક સ્વાગત કરું છું. ધન્યવાદ.
તત્પદદર્શિત એવં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સંસારની અંદર રહેલા દરેક ગુરુઓને નમનતા નમસ્કાર કરીએ છીએ. આદરણીય શ્રી કુબાવત સાહેબ તથા પીટીસી કોલેજના સ્ટાફ તથા જેને આપણા ભાવિ ભારતને ભવિષ્ય આપવાનું છે એની તાલીમ લેવા માટે આવેલા મારા વાલા બે દીકરી, એનો સાદર નમસ્કાર કરું છું.
Bluetooth mode.
ઓગણત્રીસ ઓગસ્ટ એટલે કે રાષ્ટ્રીય ખેલ દિવસ આપણે ઉજવીએ છીએ. તો એક ચરિત્ર એવું છે કે જેની વાત કરવાની મને ઈચ્છા થશે તમારી જોડે. એને કેટલી અગવડ પડી હતી, કેટલી અગવડમાંથી આગળ આવ્યા અને આપણા ભારત દેશનું નામ એને રોશન કર્યું. ભારત દેશને શાબાશી અપાવી. આપણો દેશ જ્યારે ગુલામ અવસ્થામાં હતો ત્યારે ઓગણીસો પાંચ ઓગસ્ટની ઓગણત્રીસ તારીખે આજના દિવસે એક ચરિત્રનો જન્મ થયો હતો. એમનું નામ નામ છે ધ્યાનચંદ. આપણે આપણા અભ્યાસમાં પણ ભણેલા હઈશું, એ વિષય આવતો હશે, પણ કેટલીક વાતો છે જે છૂટી પણ ગઈ હશે, એને યાદ કરવી આજના સમયે મને લાગે છે કે ઉચિત છે. મેજર ધ્યાનચંદનો જન્મ મેં કીધું એ પ્રમાણે ઓગણીસો પાંચ ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસે થયો. હવે જે વાત કરી છે તમે બરાબર સાંભળી સાંભળજો. આપણો દેશ ગુલામ હતો, ગુલામોની જંજીરમાં આપણે જકડાયેલા હતા, કોઈ પ્રકારની આઝાદી આપણને હતી નહીં. અંગ્રેજો આપણને એને મન ફાવે કાર્ય કરાવતા હતા. પરિવાર એમનો હતો એકદમ ગરીબીની અવસ્થામાં હતો.